ગાય આધારિત ખેતીમાં અહીંયા કુબી છે. એ રીતે અહીંયા ગલકાં છે. અહીં ડુંગળી અને ગીસોરી વાવેલી છે. ગીસોરીના વેલા ઉપર માંડવામાં ચડાવવામાં આવે છે. અહીં દૂધી છે. દૂધીના વેલા પણ માંડવા ઉપર દોરી બાંધી અને ઉપર ચડી રહ્યા છે. એ દૂધી છે બે લાઈનો. અહીંયા ટિંડોરા છે, એ ખૂબ સારા ટિંડોરા ગયા વર્ષના વાવેલા છે. કટિંગ કરી નાખ્યું હતું, ફરીથી ચાલુ થઈ ગયા છે. અહીંયા બાજુમાં સેલરી છે, એની બાજુમાં મકાઈ છે, ભીંડા છે, રીંગણી છે. આવા અલગ અલગ પાક ગાય આધારિત ખેતીમાં શાકભાજીના ખૂબ સરસ દૂધી આપ જોઈ શકો છો.